આજે મહાલક્ષ્મી નવરાત્રનો પ્રારંભ થાય છે. આથી નવ દિવસ નવરાત્રિ. વર્ષની અંદર ચાર નવરાત્રિ આવે. દર ત્રણ મહિને એક નવરાત્રિ આવે, છ મહિને ચૈત્રી અને એના પછી છ મહિને નવરાત્રિ આવે શારદીય નવરાત્રિ. આ નવરાત્રિમાં શક્તિપાત ઉર્જા થતી હોય છે, જેને આત્મસાત કરવાનો છે. તો આધ્યાત્મિક દ્રષ્ટિએ પરિપૂર્ણતા માટે ચૈત્રી નવરાત્રિનું શાસ્ત્રમાં ખૂબ જ ઉમદા મહત્વ છે. એમાં પ્રથમ દિવસ એટલે માતા શૈલપુત્રી. માતા શૈલપુત્રી એટલે શૈલરાજ હિમાલયની કન્યા માં પાર્વતી સતી સ્વરૂપ એ જ્યારે દેહનો ત્યાગ કર્યો ત્યારબાદ હિમાલયના ત્યાં પાર્વતીના સ્વરૂપમાં અવતરિત થયા. અને જ્યારે એ સ્વરૂપ છે હિમાલયની પુત્રી શૈલપુત્રી, આ સ્વરૂપનું પૂજન કરવાથી તમારા દરેક કાર્યોમાં, દરેક ક્ષેત્રમાં અડિગતા આવે, મજબૂતીની પ્રાપ્તિ થાય, તમારું મૂલાધાર ચક્ર જાગૃત થતું હોય છે. તો મા શૈલપુત્રીની આરાધના આજે રોજ કરવામાં આવે. એક બાજટ ઉપર સફેદ વસ્ત્ર પાથરી એની પર માતા શૈલપુત્રીનું ચિત્ર અથવા પ્રતિમા કે યંત્ર સ્થાપિત કરવું. સન્મુખ ગાયના ઘીનો દીવો કરવો, દૂધની મીઠાઈ ભગવતીને અર્પણ કરવી અને ઓમ યા દેવી સર્વભૂતેષુ શૈલપુત્રી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ.